ફ્રેન્ડ્સ, મેરેજ સિઝન આવી ગયું છે અને કસ્ટમર બ્રાઇડલ કલેક્શન સાથે સાથે ડિમાન્ડ કરે છે ફેન્સી સાડીઓની, જે લોકોને રિસેપ્શનમાં વેર કરવા માટે જોઈએ છે. તમે પણ આ ટાઈપના કલેક્શન્સ ગોતો છો તો તમે અહીંયા આવી શકો છો. ક્યાં? યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને તમને સાડીઓમાં અહીંયા ઘણી બધી વેરાયટીઝ અવેલેબલ થઈ જશે, એ પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. ફ્રેન્ડ્સ, અમારા ઘણા બધા કસ્ટમર્સની સ્પેશિયલ રિક્વાયરમેન્ટ હતી, ડિમાન્ડ હતી અને એ જ ડિમાન્ડ પર આજનું આ કલેક્શન હું તમારા સાથે શેર કરું છું. Totally party wear heavy collection હોવાનું છે, જે અત્યારે મેરેજ સિઝન ચાલે છે એના એકોર્ડિંગ હોવાનું છે. ફેન્સી સાડીઓનું બધા જ કલર ચાર્ટ તમને લાઇટમાં બતાવવાની છું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આજના વિડીયોનું આ ફર્સ્ટ કલેક્શન, જે તમને મળી જાય છે શિફોન સાથે, સાટિન વિથ શિફોન આ ફેબ્રિક છે ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો સુંદર એવું એમ્બ્રોઇડરી વર્ક નું લુક તમને આમાં અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ ફોર સાઈડ બોર્ડરની, તો તમે જોઈ શકો છો સુંદર એવા સિરોસ્કી ડાયમંડનું ટચઅપ મળી રહેશે, જે ફોર સાઈડ બોર્ડર એકોર્ડિંગ આવવાનું છે અને ઓલ ઓવર સાડીમાં તમને મળી રહેવાનું છે સુંદર એવું એમ્બ્રોઇડરી વર્ક, જે હોવાનું છે થ્રેડ વર્ક એકોર્ડિંગ. પણ આ તમે જોતા હશો કે આમાં થોડીક શાઇનિંગ તમને દેખાય છે, તો આ શાઇનિંગ છે વોટર સિક્વન્સના લીધે. ઓલ ઓવર સાડીમાં તમને ટચઅપ મળી જશે વોટર સિક્વન્સનું, જેથી આનું લુક છે ને ખૂબ સુંદર અને પાર્ટી વેર ટાઈપ આવે છે. ફ્રેન્ડ્સ, વાત કરીએ કટની, તો 630 નો proper cut, all over skirt એરિયામાં તમને વર્ક મળી રહેશે, એટલે કે સાડીની એન્ડ સુધી તમને આ વર્ક જે છે એ અવેલેબલ થઈ જશે. પછી વાત કરીએ બ્લાઉઝ પીસની, તો તમે જોઈ શકો છો સુંદર એવું blouse piece with proper cut તમને આમાં અવેલેબલ થઈ જશે. દરેક સાડીમાં તમને પ્રોપર 630 નો કટ વિથ બ્લાઉઝ પીસ, આ બધા જ કોન્સેપ્ટ મળી રહેવાના છે. તો તમે જોઈ શકો છો. વાત કરીએ કલર ચાર્ટની, તો તમને હું કલર ચાર્ટ પણ બતાવી દઉં છું. જેમ હું તમને કીધું હતું કે સ્પેશિયલી લાઇટ કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જવાના છે. તો તમે જોઈ શકો છો સુંદર એવું કલેક્શન લાઇટ કલર ચાર્ટ સાથે તમારા માટે અહીંયા અવેલેબલ છે. હવે પ્રાઇઝીસ જાણવી છે ફ્રેન્ડ્સ, તો પ્રાઇસ જાણવા માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો રહેશે. અમારી ઓનલાઈન ટીમ પાસે જે પણ સાડી તમને ગમે છે, એની ઇન્ક્વાયરી કરવી છે, એનો સ્ક્રીનશોટ પણ મોકલી શકો છો, કાં તો તમારી રિક્વાયરમેન્ટ એકોર્ડિંગ તમે એમની પાસેથી ઇન્ક્વાયરી કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ટોટલી હોવાનું છે નેટ ફેબ્રિક પર, જબરદસ્ત એવું કલેક્શન છે. ફેબ્રિકની વાત કરું તો નેટ પર હોવાનું છે અને તમે જોઈ શકો છો ફોર સાઈડ બોર્ડરમાં તમને મળી જાય છે ટોટલી કટ બોર્ડરનો કોન્સેપ્ટ, સાથે સાથે multi colour thread embroidery work છે અને વોટર સિક્વન્સનું આમાં તમને ટચઅપ છે. હવે આ જે સેન્ટર એટલે કે મિડલ એરિયા છે, આમાં તમે જે વર્ક જોઈ રહ્યા છો એ કોડિંગ વર્ક એકોર્ડિંગ તમને અહીંયા અવેલેબલ થઈ જવાનો છે. આફ્ટર વેર આ સાડીનો જે લુક છે ને ફ્રેન્ડ્સ, ખૂબ જ સુંદર અને જબરદસ્ત એવો આવવાનો છે. તમે જોઈ શકો છો આ ટાઈપના કલેક્શન. અને વાત કરું લુકની તો હેવી લુક, પણ ફેબ્રિકની વાત કરું તો ખૂબ જ સ્મૂથ અને સોફ્ટ એવા હોવાના છે, એકદમ વેટલેસ હોવાના છે. એથી તમારા કસ્ટમર આને ગમે એટલા કલાક પણ વેર કરે ને ફ્રેન્ડ્સ, તો પણ ટોટલ કમ્ફર્ટ ઝોનમાં રહેવાના છે. કેમ કે જાડું કપડું અત્યારે કોઈને ગમતું નથી. બધા જ કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય છે કે સોફ્ટ ફેબ્રિક હોવું જોઈએ, સ્મૂથ હોવું જોઈએ, તો જ એ સાડી પરચેસ કરે છે. પછી આ તમે જોઈ લો એનું બ્લાઉઝ, જે ટોટલી પેટર્ન એકોર્ડિંગ તમને મળી રહેશે. સ્લીવ્સની પેટર્ન છે. પછી તમે જોઈ શકો છો નેક પેટર્ન પણ છે. હવે કસ્ટમરની ઈચ્છા, એને ફ્રન્ટ પર રાખવું છે આ પેટર્ન કે બેક પર, એના હિસાબથી સ્ટીચ કરાવી શકે છે. તો આ ટાઈપના જબરદસ્ત કલેક્શન્સ છે. કલર ચાર્ટ હું તમને દરેક આર્ટિકલના બતાવવાની છું. તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ સાથે આ આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જવાના છે. ફ્રેન્ડ્સ, આ ટાઈપના સેટ ટુ સેટ વેરાયટીઝ અહીંયાથી અવેલેબલ થશે. સિંગલ પીસ માટે કોઈ જાતની રિક્વાયરમેન્ટ નથી, ઇન્ક્વાયરી કરતા નહીં. તમારે બિઝનેસ એકોર્ડિંગ પરચેસિંગ કરવી હોય છે. અને ફ્રેન્ડ્સ, આમ તો અમે તમને એમ કહીએ જ છે કે તમે સિંગલ સેટ સાથે પણ અમારા સાથે જોડાઈ શકો છો. પણ ફ્રેન્ડ્સ, જો તમે સિંગલ સેટ મંગાવો ને તો એમાં નુકસાન તમારું જ હોય છે. કઈ રીતે હું તમને કહી દઉં. હવે તમે સિંગલ સેટ ઓર્ડર કરો, હવે તમે ગુજરાતના કે ઓલ ઓવર ઇન્ડિયામાંથી કયા ખૂણામાંથી ઓર્ડર કરો છો અમને એનો ખ્યાલ નથી. હવે તમારે એ પાર્સલ તમારા ઘરે પહોંચાડવા માટે કુરિયર ચાર્જ પેડ કરવો પડે છે, કેમ કે સિંગલ જે સેટ હોય છે એ ટ્રાન્સપોર્ટેશન તો આવવાનું નથી. કુરિયર ચાર્જ પેડ કરવા માટે મિનિમમ અમાઉન્ટ 350 રૂપિયા હોય છે ફ્રેન્ડ્સ. પછી વેટના એકોર્ડિંગ તમારા પાર્સલનું જે વેટ હોય એના એકોર્ડિંગ ચાર્જ ડિસાઇડ થાય છે. તો ફ્રેન્ડ્સ, 350 રૂપિયા મિનિમમ તો હોય જ છે, એટલે તમારે પે જ કરવાના છે. હવે 350 રૂપિયા કુરિયર વાળાને આપ્યા પછી ખાલી તમારે 6 સાડીઓ મંગાવી છે ઘરે, તો માર્જિન શું એડ કરશો ને કમાવાના શું છો? જેથી કુરિયર ચાર્જ વસૂલ થાય એટલી અમાઉન્ટનું જો તમે અહીંયાથી ઓર્ડર પરચેસ કરો, બુક કરો, તો તમારા કુરિયરના પૈસા પણ વસૂલ થવાના છે. તો એની સાથે જોઈ લો આજનું નેક્સ્ટ આર્ટિકલ, જે વાનું છે શિમર ફેબ્રિક સાથે. વાત કરીએ બોર્ડરની તો સુંદર એવી તમને બોર્ડર મળી રહેશે, જે તમને કટ બોર્ડરના કોન્સેપ્ટમાં મળી રહેશે, થ્રેડ એમ્બ્રોઇડરી વર્ક એકોર્ડિંગ, અને ઓલ ઓવર બોર્ડરમાં તમને મળી રહેવાનું છે સિક્વન્સનું કામ. તમે જોઈ શકો છો સુંદર એવો લુક છે અને સાડીમાં તમે જોઈ શકો છો ફિગર મોટિવ સાથે તમને અહીંયા મળી રહી છે એમ્બ્રોઇડરી વર્ક. ખૂબ સુંદર એવો લુક છે. આફ્ટર વેર વાત કરું ને આ સાડીના લુકની તો તમે જોઈ શકો છો આ પણ ખૂબ સુંદર એવી લાગવાની છે. બ્લાઉઝ આમાં પણ તમને હેવી સાથે મળી રહેવાનું છે, પેટર્ન સાથે તમને એ પણ બતાવી દઉં છું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો પ્રોપર 630 નો કટ અને બ્લાઉઝ પીસ પણ તમને અહીંયા પ્રોપર પેટર્ન સાથે જ મળી રહેશે. દરેક સાડીની હું તમને ટોટલ ડિટેલ આપું છું, બસ એક પ્રાઇસ નથી કહેતી, એના માટે તમારે અમારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરવો છે.
તમે અહીં આવીને વિઝિટ કરીને પણ પરચેસિંગ કરી શકો છો ફ્રેન્ડ્સ. એ સૌથી બેસ્ટ ઓપ્શન હોવાનું છે તમારા માટે. જો તમે ફર્સ્ટ ટાઈમ જોડાઈ રહ્યા છો, પહેલી વાર ઓર્ડર કરો છો કાં તો પહેલી વાર બિઝનેસ કરો છો, તો તમે જો અહીંયા વિઝિટ કરો ને સારું હોય છે, કેમ કે તમને અહીંયા આવીને દરેક વાતની ટોટલ ડિટેલ મળી રહી છે. કેમ કે ફોન પર તો કેટલી ઇન્ક્વાયરી કરવાના છો, અહીંયા આવો, અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ વિઝિટ કરો, અમારા બધા પ્રોડક્ટ જુઓ, અમારી ટીમ મેમ્બર સાથે વાત કરો, એટલે તમને અમારી જે કેપેસિટી છે ને એ જાતે સમજમાં આવી જશે અને તમે અમારા પાસેથી ઓર્ડર પણ કરવાનો છો અને સારી રીતના બિઝનેસ પણ કરવાનો છો. પછી આજના વિડીયોનું આ last but not least collection છે ફ્રેન્ડ્સ, કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને ડેલી જ અહીંયા નવા નવા કલેક્શન્સ આવતા હોય છે, જે હું તમને આ વીડિયો થ્રુ શેર કરું છું. તો ફ્રેન્ડ્સ, આ ચેનલ પર એટલે કે યશોભૂમિ ટેક્સટાઇલ ગુજરાતી ચેનલ પર હું તમને રોજ મળવા આવું છું અને રોજ તમારા માટે સુંદર એવા કલેક્શન્સ લાવું છું અને સાથે સાથે કોઈક મજાની એવી ઇન્ફોર્મેશન્સ પણ. તો આ બધી વાત જો તમારે જાણવી હોય, આ ડેલી ડિટેલ તમને જોઈતી હોય તો તમારે રોજ અમારા ચેનલ પર આવવું પડશે. તો તમે જોઈ શકો છો આ નેક્સ્ટ કલેક્શન ખૂબ સુંદર એવું શિમર ફેબ્રિક સાથે. હવે વાત કરીએ બોર્ડરની ફ્રેન્ડ્સ, તો આની બોર્ડર તમે જોઈ શકો છો, સુંદર એવા ડિઝાઇનર કોન્સેપ્ટમાં મળી રહેવાની છે. વર્કની વાત કરીએ તો સિલ્વર ઝરીના વર્ક સાથે તમને આ મળવાનું છે અને સાથે સાથે તમને આમાં અવેલેબલ થાય છે સિરોસ્કી ડાયમંડનું ટચઅપ. ઓલ ઓવર સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડના ટચઅપ સાથે બૂટા પણ મળી રહેવાના છે. તો આ સુંદર કલેક્શન તમને અવેલેબલ થાય છે પ્રોપર 630 ના કટ સાથે વિથ ફેન્સી બ્લાઉઝ પીસ અને મેન્યુફેક્ચરિંગ રેટમાં, એ પણ સુંદર એવા કલર ચાર્ટ સાથે. ફ્રેન્ડ્સ, બ્લાઉઝ તમે જોઈ શકો છો, વિથ બોર્ડર તમને આ બ્લાઉઝ અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે. અને વાત કરીએ કલર ચાર્ટની, તો સુંદર એવા કલર ચાર્ટ પણ તમને આ આર્ટિકલમાં અવેલેબલ થઈ જવાના છે. તમે જોઈ શકો છો મિનિમમ સેટ હોવાનો છે 4 પીસનો, પછી 6, 8 જે ટાઈપના કલર ચાર્ટનો સેટ હશે એ ટાઈપના કલર ચાર્ટ સેટ તમને અહીંયાથી પ્રોવાઈડેડ થઈ જશે. તો જો તમારે આ કલેક્શન પરચેસ કરવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ તમારા માટે મેન્શન છે.